માણેજા પાસે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે ખોદવામાં આવેલી માટીમાં ફસાયેલા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે માણેજા પાસે બુલેટ ટ્રેનના પિલ્લરનું કામ ચાલી રહ્યું છે, જેના માટે ખોદવામાં આવેલા ખાડામાં પાણી ભરાઈ ગયું હતું, જે પાણીમાં મગર આવી ચડ્યો હતો અને કાદવમાં ફસાઈ ગયો હતો. પાણી ઓછું થવાથી આ સ્થળે કામ કરતા કારીગરોને નજરે આ મગર ચડ્યો હતો, જેથી મગરનું રેસ્ક્યુ માટે તેમણે વાઇલ્ડ લાઇફ સંસ્થાનો સંપર્ક કર્યો હતો, જેથી સંસ્થાના પ્રમુખ હેમંત વઢવાણા તથા તેમનો સ્ટાફ બનાવ સ્થળે આવી પહોંચ્યો હતો અને માટી તેમજ લોખંડના એંગલ વચ્ચે ફસાયેલા મગરને ભારે જહેમત બાદ ક્રેનની મદદથી ઉંચકીને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને આ મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
નમસ્કાર વડોદરા, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે અને આજરોજ અમારે બપોરના સમયે ભાવેશભાઈ બારિયા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે એક મગર છે, ખાડાની અંદર ફસાઈ ગયો છે. ઘણા દિવસથી મગર હશે પણ કોઈના નજરમાં ના આવ્યો, જેથી કરીને આજે જ્યારે બી પાણી જગ્યાનું ખાલી કર્યું તે જગ્યા પર કીચડની અંદર મગર હતો. હવે અરાઉન્ડ 30થી 35 ફૂટ ઊંડા ખાડાની અંદર 25 ફૂટ તો જેમ કે જોઈએ ને કે મળ, આપણે જે કીચડ કહીએ ને એ જ હતું. હવે જ્યારે વરસાદના સમયે, જ્યારે લાસ્ટ યર કાં તો પછી ગમે તે સમયે એ મગર ટ્રાવેલ કરતો હશે ને એ જગ્યા પર પાણી હશે એટલે એ અંદર બેસી ગયો હશે કે તે અંદર જતો રહ્યો હશે. હવે જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું ત્યારે એ મગર બહાર નીકળી શક્યો ન હતો. ત્યારે આ એલએન્ડટી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એનો પાર્ટ છે, જે જગ્યા છે, જે જગ્યા પર આપણે પિલ્લર ઊભા કરીએ છીએ એલએન્ડટી પ્રોજેક્ટના બુલેટ ટ્રેનના પિલ્લર, એ પિલ્લર બનાવવા માટે જ લોખંડની પ્લેટ્સ નાખેલી છે વિશ્વામિત્રીના નજીક, તો એ પ્લેટ્સની અંદર મગર ફસાઈ ગયો હતો. બપોરે 2 વાગ્યાના સમયે મને આ જાણ થઈ હતી. ઘટના સ્થળ પર અમે લોકોએ પહોંચીને જોયું હતું કે મગર છે, 6 ફૂટનો મગર છે અને એક કોર્નર સાઈડ, એક કહેવાય ને કે ખૂણાની અંદર જ એક એક્સેસિબલ જગ્યા હતી જ્યાં હું જઈ શકું અને એ મગરને રેસ્ક્યુ કરી શકું અને એ મગરને બહાર લાવી શકું. હવે એ જગ્યા પર ઘણી બધા કીચડ હતા, કેમ કે 15થી 20 ફૂટ તો કીચડ હતું અને બહુ કહેવાય કે મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવો હતો, કેમ કે કીચડના લીધે કશેક ને કશેક એક મગર પકડાય નહોતો કાં તો રેસ્ક્યુ થઈ શકે એવો નહોતો. ત્યારે અમે લોકોએ 3થી 3.5 કલાકની જહેમત કરી હતી એ મગરને બહાર કાઢવા માટે. સહી સલામત રીતે અમે મગરને ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો, કારણ કે એ જગ્યા પરથી બહાર નીકળવું, જે જગ્યા પર મગર હતો, જે જગ્યા પર ખાલી જગ્યા હતી, એ જગ્યા પરથી બહાર નીકળવું બહુ જ મુશ્કેલ હતું મેન્યુઅલી. તો અમે લોકોએ ક્રેનની મદદ લીધી હતી અને ક્રેનની મદદથી અમે લોકોએ મગરને બહાર લિફ્ટ કરી અને ઉપર મૂક્યો હતો. અને સહી સલામત રીતે આ ઓપરેશનની અંદર સંદીપ ગુપ્તા, ભાવેશ બારિયા અને હું હેમંત વઢવાણા, સચિન દેસાઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિગ્નેશભાઈ પરમાર દ્વારા પણ સહયોગ રહ્યો હતો અને અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કર્યો છે.